નમસ્તે મારું નામ વી એ ગોસ્વામી લાયબ કાર્યપલક ઇજનેર શહેર માર્ગ અને મકાન પેટા વિભાગ જુનાગઢ આજરોજ મીડિયાના માધ્યમથી અમને જાણકારી મળેલ છે કે મજેવડી ગેટ પાસે જે દિવાલ છે એ જર્જરિત હાલતમાં છે બાજુમાં પીજીવીસીએલ કચેરીનું પેટા વિભાગ કચેરી આવેલી છે આજ રોજ અમારા ટેકનિકલ સુપરવાઇઝરને ત્યાં સ્થળ તપાસ કરતા મોકલતા જાણવા મળેલ છે કે આ દિવાલ અમારા કાર્યક્ષેત્ર હેઠળ આવતી નથી મજેવડી ગેટનું જે દિવાલ છે એ અન્ય ડિપાર્ટમેન્ટમાં આવે છે નહીં કે પીડબ્લ્યુડીમાં તો આપના માધ્યમથી હું એવા કહેવા માગીશ કે જે પ્રજામાં ખોટો મેસેજ ઊભો થયો છે કે પીડબ્લ્યુડીની નિષ્ક્રિયતા બેદરકારી એવું કશું છે નહીં અમને મળેલી રજૂઆતનું અમે ત્વરિત કાર્યવાહી કરીએ છીએ મરામત હોય કે જાળવણી હોય એ અમારા દ્વારા પિરિયડિકલી કામ કરવામાં આવતા હોય છે અને આ જે ગેટની દિવાલ છે એ અમારા કાર્યક્ષેત્રમાં નથી એટલું જ હું કહેવા માગું છું જૂનાગઢના મજોડી દરવાજામાં દીવાલમાં જે ફરી તિરાર પડી છે એ અંગે જે તે વખતે પ્રવાસન વિભાગ દ્વારા કામ થયું ત્યારે પણ આ કામ નબળું થઈ રહ્યું છે નહીં વાત મેં મીડિયા સમક્ષ કરી હતી અને એ આજે પુરવાર થયું છે કે આ કામ નબળું થયું બીજી બીસીએલ દ્વારા પ્રોટેક્શન વોલ બનાવી અને કોઈને નુકસાન ન થાય પ્રજાના જાનમાલને નુકસાન ન થાય એ પ્રકારનો એક પ્રયાસ છે ખૂબ આવકારદાયક છે કારણ કે આખરે જવાબદારી પુરાતત્વ વિભાગની છે છતાં પણ પીજીવીસીએલ પોતે ખર્ચ કરી રહ્યું છે એટલે આવકારદાયક વાત એટલા માટે છે કે પ્રજા માટે અને સામાન્ય જનોને મુશ્કેલી ન પડે એ માટે જે પ્રયાસ કર્યો છે એ ખૂબ આવકારદાયક છે સાથે સાથે વાત છે પુરાતત્વ વિભાગની તો જુનાગઢના ઘણા બધા હેરિટેજ બિલ્ડિંગો જે છે એની જાળવણી માટે પુરાતત્વ વિભાગ હંમેશા ઉદાસ રહ્યું છે સ્ટેટનું પુરાતત્વ હોય કે સેન્ટ્રલનું પુરાતત્વ વિભાગ હોય એણે ક્યારેય પણ કાળજી રાખી નથી માત્ર ઓફિસમાં બેસી અને

અત્યારે જે અમે કામ ચાલુ કરેલ છે તે જે તે સમયે અમે તંત્રને વારંવાર રજૂઆત કરેલ હતી પરંતુ તંત્ર દ્વારા કોઈ પ્રત્યુત્તર નહોતો મળેલ એટલા માટે તકેદારીના ભાગરૂપે આ અમે બીજી વિશેના ખર્ચે અગિયાર લાખના ખર્ચે આ દિવાલ બનાવેલ છે કારણ કે અમારે બિલ ભરવા માટે કન્ઝ્યુમર આવતા હોય અને જો આ દિવાલ પડે તો અમારું બિલ્ડિંગ કોલાપ્સ થાય એમ છે એટલા માટે તકેદારીના ભાગરૂપે તાત્કાલિક ધોરણે અમે આ દિવાલ ચાલુ કરી દીધી છે કયા વિભાગમાં તમે રજૂઆત કરી હતી અમે આર એન બી માં આર એન બી વાળાએ અમને એમ નતું કીધું કે કયા ડિપાર્ટમેન્ટમાં આવે અમે જોશું અમે જોશું એટલા માટે અમે આગળ કાર્યવાહી કરેલ છે